આ મિયાનું આજે ઇનોગ્રેશન છે. ફર્સ્ટ ફ્લેગશિપ સ્ટોર ગુજરાતનો છે અને બહુ પ્રાઉડ મોમેન્ટ છે અમારા અને અમારા ફેમિલી માટે. અ, એક પેલું કહેવાય અમૂલ્ય ગિફ્ટ છે. It's a precious gift to the city for the working woman, for woman જે બહુ એસ્પાયરિંગ છે અને એમના માટે અમે કંઈક અલગ, કંઈક નવું લઈને આવ્યા છે, જેનું અમને ખૂબ જ ગર્વ છે અને તમે રિસ્પોન્સ જોઈ રહ્યા છો બાકી.
આપના ગ્રાહક મિત્રોને શું મેસેજ આપશો?
ગ્રાહક મિત્રોને ખાલી એક જ મેસેજ આપીશ, જેવી રીતે તમે અત્યાર સુધી ટાટા ઉપર ટ્રસ્ટ કર્યો છે, Mia is also a part of Tanishq, જે ટાટાના ટ્રસ્ટ અને ટાટાની પોલિસી સાથે બંધાયેલું છે. Same level of service, same level of excellent jewellery, same level of you know designs તમને મળશે in new modern look for more confidence.
Hello, good evening, good evening, good evening બરોડાવાસીઓ. આજે જે પ્રમાણે તમે બધા આવ્યા છો મિયા બાય તનિષ્કનું નામ સાંભળીને, તો તનિષ્કનું નામ સાંભળીને જે રીતે પબ્લિક આવી છે, કસ્ટમર્સ અમારા આવ્યા છે, તો મિયા વિશે હું એક શબ્દ કહીશ કે એકદમ લાઇટ વેટ કલેક્શન છે, જેમાં સિલ્વર ડિપાર્ટમેન્ટ છે, ગોલ્ડ છે, ડાયમંડ છે, ફોર્ટીન કેરેટ હાર્ડ મેટલમાં બનેલી વસ્તુઓ છે. વેરી ડિફરન્ટ વેસ્ટર્ન કલ્ચરને આજે ઇન્ડિયામાં, એમાંય બરોડાનો ફર્સ્ટ શોરૂમ આજે ઓપન કરવામાં આવ્યો છે. તો welcome, welcome, welcome Baroda, કે ઇન્ડિયાના આટલા મોટા બ્રાન્ડના એમાંય બરોડાના ફર્સ્ટ શોરૂમમાં બધાને મોસ્ટ welcome. Akhatrij આવી રહી છે, ભાવની ચિંતા કરશો નહીં. અહીંયા આગળ થ્રી થાઉઝન્ડથી વસ્તુઓ મળે છે અને પબ્લિકને તમે જોવો છો કે ગોલ્ડનો કોઈ મેટર નથી કરતો રેટ. આજે દેખાય છે કે પબ્લિક જે રીતે આવી છે, તો બધા ખૂબ એન્જોયથી આવો. આજે જે રીતે એન્જોય કરે છે એ રીતે ઓલવેઝ ટાટાના ઓલ કસ્ટમરને welcome. અમે તમારી સાથે છે. રેટની ચિંતા કર્યા વગર પ્લીઝ મોસ્ટ welcome.
Tanishq દ્વારા શું આકર્ષણ ઓફર રાખવામાં આવી છે?
તનિષ્ક પોતે નામ જ આકર્ષણ છે. તનિષ્કનું નામ આકર્ષણ છે, તનિષ્ક બ્રાન્ડ આકર્ષણ છે. ટાટાનું નામ સાંભળવાથી લોકોને એક સવાલ અમને કોઈ પૂછતા નથી. ટ્રસ્ટ છે ત્યાં કોઈને રેટ નડતો નથી, એને મેકિંગ નડતી નથી, એને કોઈ ડાઉટ નડતો નથી. તો કંપનીનું નામ કાફી છે. તો હું તમને બધાને એક જ વસ્તુ કહીશ કે નામ સાથે જોડાઓ, અમે બધા કામ સાથે જોડાઈશું. Thank you. Vivek Vyas, marketing manager, Tanishq Taneira, World of Titan.
સો વડોદરા અમારે માટે આ બહુ પ્રાઉડ મોમેન્ટ છે to be a part of Vadodara city. ટાઇટનના almost અમારા બધા બ્રાન્ડ છે જેને વડોદરા સિટીએ બહુ પ્રેમ આપ્યો છે. તનિષ્ક થઈ ગયું, હિલિયોસ થઈ ગયું, વોચિસ થઈ ગયું અને now it is time for Mia. એટલે જ આ વડોદરા સિટીમાં કોન્ફિડન્સ, એમના કસ્ટમરે જે અમને કોન્ફિડન્સ આપ્યો છે, એનાથી અમે લોકોએ આ ગુજરાતનો પહેલો ફ્લેગશિપ સ્ટોર અમે વડોદરામાં ઓપન કર્યો છે. Talking about Mia, so Mia is for every women that has a inspiration.